નમસ્કાર, હું Sitab Kadri, voice of India ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો કે હું અત્યારે જોરાવર પેલેસની બહારથી ઊભો છું અને અહીંથી લઈને છેક પાલનપુર હાઈવે એરોમા સર્કલ સુધીના બંને માર્ગો જે છે એ તમામે તમામ શહેરના મુખ્ય માર્ગો છે અને હું જ્યાં ઊભો છું તે બંને સાઈડે ફૂટપાથો બનાવેલી છે અને આ ફૂટપાથો પ્રજાને ચાલવા માટે બનાવી છે. લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટોથી આ ફૂટપાથો બનાવી છે અને આ ફૂટપાથો ઉપર ચાલવાના બદલે લોકોએ અને આરએનબી અને નગરપાલિકા બંનેની જવાબદારી ફિક્સ થાય છે. અને તમે અત્યારે જોઈ રહ્યા છો અને આ દ્રશ્યો પણ આપને હું બતાવીશ કે તમામે તમામ રસ્તાના ઉપર અત્યારે ઠેલા લાગ્યા છે. અને ઘણા તો એમ સમજતા હોય છે કે નવાબ સાહેબ જાણે બધું એમને સોંપીને ગયા હોય એ રીતે જ આખો રસ્તો એમણે કવર કરી લીધો છે અને કોઈ પણ જાતની ડર નથી પોલીસની કે વહીવટી તંત્રની કે નગરપાલિકાની, અને બિંદાસ આ લોકો એમની રીતે કામ કરે છે, આડેધડ પાર્કિંગ કરે છે. હોકર ઝોન ડિક્લેર કર્યો છે આ કોઝીથી લઈને ત્યાંનો. અત્યારે હોકર ઝોનની હાલત શું છે આપ જોઈ રહ્યા છો. અને ખરેખર હું તો કહું કે શહેરના સિમલા ગેટ વિસ્તાર હોય, રેલવે સ્ટેશન વિસ્તાર હોય કે તમામે તમામ જે વિસ્તારો છે, તમામે વિસ્તારોમાં અત્યારે જુઓ તો આડેધડ જે પાર્કિંગની છે તો એમાં નગરપાલિકા, વહીવટી તંત્ર અને હું ટ્રાફિક પોલીસને પણ એટલો જ જવાબદાર ગણું છું કે તે લોકોએ પણ નરી આંખે દેખાતા અહીંયા દુનિયાભરના શટલો ભરાય છે, દુનિયાભરની રિક્ષાઓ ઊભી રહે છે, આડેધડ લોકો પાર્કિંગ કરે છે અને પોતાના શોપિંગ કરવા જતા રહે છે. આ ખરેખર ખૂબ જ દુઃખદ બાબત છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા લાખો રૂપિયાની જે ગ્રાન્ટો આવે છે એનો ખરેખર સદુપયોગ થવો જોઈએ. હું બે હાથ જોડીને માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ વડાને અને ચીફ ઓફિસરને વિનંતી કરું છું કે સાહેબ, આ બાબતે ગંભીરતા રાખો અને જે લોકોના વિકાસ માટે, લોકોને સહાય માટે જે કાર્યો કર્યા છે એ કાર્યો લોકોને મળે અને ફૂટપાથનો ઉપયોગ પણ એમને મળે, એવા અન્ય વિકાસના કામો લોકોને મળે એ દિશામાં કામ કરવામાં આવે તો જ ખરેખર થશે. હું ફરીવાર આપને વિનંતી કરું છું કે સાહેબ, ગ્રાન્ટનો સદુપયોગ થાય. Voice of India News, Sitab Kadri, Palanpur.